શિવાજી મહારાજનો ખાન ઉપરનો વિજય આવી જ એક પ્રતિક્રિયા હતી. જવલંત ફતેહ પછી પણ સાગર સમા શિવાજી જરાય ન છલકાયા. ત્યાં જ રામદાસ સ્વામીનો સંદેશો આવ્યો, તમારો જાવલી વિજય એ ભારતીય સંસ્કૃતિનો વિજય છે. અધર્મ સામે ધર્મનો વિજય છે. અત્યાચાર સામે ઉદારતાનો વિજય છે. પાપ સામે પુણ્યનો વિજય છે. સાગર બની રહો, છલકાશો નહીં. મંદિરોના જીર્ણોદ્ધાર કરાવો, હવાને સ્વચ્છ બનાવો, ભારતીય સંસ્કૃતિનો જય જયકાર બોલાવો. સંત તુકારામે કહાવ્યું, તમારા વિજયથી હિન્દુ સંસ્કૃતિને બળ મળ્યું છે અને આ પ્રાચીન સંસ્કૃતિ ઉપર કુઠારાઘાત કરનારાઓને ગાલે લપડાક પડી છે. શિવાજી, તમે આ રામ અને કૃષ્ણની ભૂમિની રક્ષી છે, ભૂમિને રક્ષી છે, એમ રક્ષા કરી. તમારો જય જયકાર થો ભાઈ. શિવાજી પર સંતોના અખંડ આશીર્વાદ વરસતા રહેતા. જાવલી વિજય પછી તરત જ શિવાજીના સેના નાયકો નેતાજી પાલકર અને મોરોપંત આદિલ શાહ હકુમત ઉપર ભૂખ્યા વાઘની જેમ તૂટી પડ્યા. નેતાજીએ સંદનગઢ અને વંદનગઢ જીતી લીધા. ખુદ શિવાજી રાજે પણ મેદાનમાં ઉતર્યા. ખટાવ, રામપુર, કલેઢોન, માયની વગેરે દુર્ગો તત્કાળ સ્વરાજ સંઘમાં ભેળવી દેવામાં આવ્યા. જે દિશામાં શિવાજી જતા ત્યાં વિજયમાળા તૈયાર જ રહેતી. કરાડ, વિસાપુર, પાલી, બડગાંવ, પૂરણ વગેરે જીતી લઈ શિવાજી હવે કોલ્હાપુરને આંગણે આવી ઊભા. 25 નવેમ્બર 1959 ના દિવસે એણે કોલ્હાપુર જીતી લીધું. કોલ્હાપુરનો દુર્ગરક્ષક ભાગી છૂટ્યો અને એણે પન્હાલગઢમાં આશરો લીધો. શિવાજી તરત જ પન્હાલગઢ પહોંચ્યા અને કિલ્લાને ઘેરી લીધો. આ શિવાજી મહારાજની બહાદુરી, એમની શૌર્યતા, એમની ગાથા અમર રહે. આપણે ગાયા જ કરીએ, ગાયા જ કરીએ, ખૂટે જ નહીં અને એટલો બધો આનંદ આવ્યા કરે એની વાત કરો. પન્હાલગઢનો કિલ્લો આદિલશાહીનો સૌથી મજબૂત અને મોટો દુર્ગ હતો. ત્યાં એક સૈન્ય ટુકડી હંમેશ માટે રહેતી. અન્ન ભંડાર અને શસ્ત્ર ભંડાર પણ હતો. શિવાજીને ઘેરો ઘાલતા જોઈ દુર્ગ ઉપરથી તોપો ધણધણી ઉઠી. શિવાજીના યોદ્ધાઓ ધુઆધાર તોપોની ગર્જનાને ગણકાર્યા સિવાય ઠેઠ કિલ્લાની નજીક પહોંચી ગયા.
જોત જોતામાં મરાઠી યોદ્ધાઓ સપોસપ દુર્ગ ઉપર ચડી ગયા અને માહી ઠેકી પડ્યા. ધમસાણ યુદ્ધ જામી પડ્યું. દુર્ગ ઉપરથી ઠેકી ઠેકીને આવતા મરાઠા સૈનિકોને આદિલશાહી સૈન્ય સહારતું ગયું, પણ દુર્ગ ઉપરથી આવતી હારમાળા ન અટકી. બબે તલવારો લઈ શિવાજીના સૈનિકોએ રણ જગાવ્યું. આખરે દુર્ગના દ્વાર ખોલી નાખવામાં તેમને સફળતા મળી. હર હર મહાદેવ, હર હર મહાદેવ. પ્રચંડ ગર્જના સાથે શિવાજીનું સૈન્ય દુર્ગની ભીતર પ્રવેશ્યું. આદિલશાહી ફૌજ હવે પરાસ્ત બની ગઈ અને શિવાજીનો જય જયકાર થઈ ઉઠ્યો.